નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ 7 ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે.
કેન્દ્રીય જળશક્તિ મંત્રી શ્રી સી આર પાટીલની અધ્યક્ષતામાં ભીમરાડ ગામના દયાળ વિલા ખાતે વરસાદી જળ સંચય તેમજ વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો. ભૂગર્ભ જળ સ્તર વધારવા રેઇન વોટર હાર્વેસ્ટિંગ એક જાગૃત થવું જરૂરી, કેન્દ્રીય મંત્રી સી આર પાટીલ. કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલની અધ્યક્ષતામાં ભીમરાડ ગામના દયાળ વિલા ખાતે ભૂગર્ભ જળ શક્તિમાં વધારો કરવાના હેતુ સાથે વરસાદી જળસંચય તેમજ વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો. પ્રસંગે કેન્દ્રીય મંત્રીશ્રીએ દયાળ વિલા સોસાયટીના રહેવાસીઓને રેઇન વોટર હાર્વેસ્ટિંગની સુવિધા ઊભી કરવા માટે અભિનંદન પાઠવી વરસાદી પાણીના સંગ્રહનું મહત્વ સમજાવ્યું હતું. ભવિષ્યમાં પાણીની અછત ટાળવા, જમીનમાં પાણીના સ્તરમાં સુધારો કરવા અને વરસાદી પાણીનો સંગ્રહ કરી શહેરભરમાં પાણીની ગુણવત્તા સુધારી પાણીજન્ય રોગો અટકાવવા શહેરવાસીઓને રેઇન વોટર હાર્વેસ્ટિંગ કરવા અનુરોધ કર્યો. તેમણે જળસંચય થકી જ ભૂગર્ભ જળના સ્તરમાં વધારો થઈ શકે તેવો મત વ્યક્ત કરતા ઉમેર્યું કે સ્થાનિકોને વરસાદી પાણીના સંગ્રહ માટે પ્રોત્સાહન આપવા વહીવટીતંત્ર દ્વારા જ્યાં બોર છે ત્યાં બોર દ્વારા કે પછી અન્ય નવી ટેકનોલોજીની મદદથી પાણીના સંગ્રહની સુવિધા અંગે કામગીરી કરાઈ રહી છે, જેથી આગામી સમયમાં મહત્તમ લોકો પોતાના ઘરે કે સોસાયટીઓમાં વરસાદી પાણીના સંગ્રહ માટે પ્રેરિત થશે, અન્યોને પણ જળ સંગ્રહની કામગીરી કરવા માટે પ્રોત્સાહન આપશે. આ પ્રસંગે વૃક્ષારોપણ કરી મંત્રીશ્રીએ પર્યાવરણ સંતુલનનો સંદેશો આપ્યો. આ કાર્યક્રમમાં ધારાસભ્ય સંદીપભાઈ દેસાઈ, મનપાના માજી સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન પરેશ પટેલ સહિત ગ્રામજનો, સ્થાનિકો ઉપસ્થિત રહ્યા હતા. Reporter Rajubhai Sukhadiya, news 7 India.